ઝાલોદ બોનીબેન.એમ.શેઠમા નોકરી કરતા શિક્ષકે BZ ગ્રુપમાં એજન્ટ બની ગ્રાહકોના નાણાં ડુબાડ્યા. હાલ ગુજરાતમાં BZ ગ્રુપમાં કરોડોનું કૌભાંડ બહાર આવેલ છે. એકના ડબલ કરવાની લાલચમાં ગુજરાત તેમજ બીજા રાજ્યમાંથી BZ કંપનીના અનેક એજન્ટો દ્વારા 6000 કરોડ રૂપિયા જેટલા રૂપિયા ઉઘરાવેલ હોવાનું જાણવા મળેલ છે. 2021થી આ ઓફિસ ખોલી 3 વર્ષમાં ડબલ કરવાની લાલચ આપી હજારો લોકોને છેતરવામાં આવેલ છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા અંગે વિસ્તૃત તપાસ કરવામાં આવેલ છે અને આ કૌભાંડમાં સંડોવાયેલ તમામ એજન્ટો પર તપાસ હાથ ધરી છે. ઝાલોદ બોનીબેન.એમ.શેઠ કન્યા શાળામાં નોકરી કરતો ગણિત વિજ્ઞાનનો શિક્ષક કલ્પેશ ખાંટ આ કંપનીમાં એજન્ટ હોવાનું બહાર આવેલ છે, પરંતુ આ શિક્ષક આ શાળામાં ફક્ત કાગળ પર નોકરી કરતો હોવાનું બહાર આવ્યું છે. આ શિક્ષક શાળાનું નવું સત્ર ચાલુ થયું ત્યારે 13 જૂનના રોજ હાજર થયેલ હતા. ત્યારબાદ આ શિક્ષક કપાત રજા પર ઉતરી ગયેલ, તેમજ તેઓ આ કૌભાંડ બહાર આવ્યું ત્યાં સુધી તેઓ આ સ્કૂલમાં રજા મૂક્યા બાદ હાજર રહેલ નથી. આ શિક્ષક રજા પર ઉતર્યા પછી કેમ નથી આવતા અને બીજું શું કામ કરે છે તે પ્રત્યે સ્કૂલના પ્રિન્સિપાલ સહિત દરેક શિક્ષકો અજાણ હતા. રજા પૂરી થયા બાદ શિક્ષક હાજર નહીં થતા તેને કારણદર્શક નોટિસ પણ 25/11/2024ના રોજ આપવામાં આવેલ, પરંતુ આ શિક્ષક દ્વારા કોઈપણ જવાબ આપવામાં આવ્યો ન હતો. આ શિક્ષક BZ કંપનીમાં એજન્ટ બની કેટલીય વાર મોંઘી યાર્ડ ગિફ્ટ મેળવી હોય તેવા ફોટા તેમજ સમાચારો સોશિયલ મીડિયા પર ચાલી રહેલ છે. હવે આ BZ ગ્રુપનું કૌભાંડ બહાર આવતા એજન્ટ બની કામગીરી કરતો શિક્ષક હાલ ક્યાં છે તે કોઈ જાણતું નથી, એટલે ક્યાંક આ મહાકૌભાંડના લીધે ભૂગર્ભમાં ઉતરી ગયેલો હોય તેવું લોકો માની રહેલ છે.
શાળામાં ફરજ બજાવતા ખાન કલ્પેશ કુમાર વિદેશી સત્ર ખુલતા 13/6/2024ના રોજ હાજર થયા હતા. ત્યારબાદ 14/6થી કપાત પગારની રજા ઉપર હતા. તેનો રજા રિપોર્ટ પણ ઓફિસમાં આપેલ છે, જાણ કરેલ છે.
હાલ આ જે શિક્ષક ગેરહાજર છે, કયા ધોરણમાં, કયા વિષયના શિક્ષક હતા અને કયા ધોરણમાં તેઓ વિદ્યાર્થીઓને ભણાવતા હતા?
એ ગણિત વિજ્ઞાનના શિક્ષક હતા.
અત્યારે એના અગેન્સ્ટમાં કોઈ બીજા શિક્ષક હાજર થયા છે કે કેમ?
ના, બીજો કોઈ હાજર.
આપનું નામ?
મોમીન ફાતમા મેનેજ.